ચલો જુઓ, હવે આજે આપણે એક રમત નવી રમીએ. દરેકે પોતાની ટીમની તાકાત બતાવવાની છે. આ એક ટીમ છે, આ બીજી ટીમ છે. આ ટીમનું નામ આપણે પાડીએ છીએ શિવાજી અને આ ટીમનું નામ પાડીએ છીએ રાણા પ્રતાપ. એટલે પ્રતાપ ટીમ અને શિવાજી બંને ટીમો ને દોરી ખેંચવાની છે, રસ્સા ખેંચની રમત રમવાની છે. અહીં જુઓ, વચ્ચે પીળો રૂમાલ છે, એ સેન્ટર છે અને બે બાજુ લાલ પોઈન્ટ છે, એ વિજય માટેના છે. બરાબર? આ બાજુની ટીમને જીતવા માટે આ લાલ નિશાનને અહીં લાવવાનું છે. આ ટીમને જીતવા માટે આ લાલ નિશાનને ક્યાં લાવવાનું? સેન્ટરમાં. દરેકે પોતપોતાની તાકાતથી ખેંચવાનું છે. પોતાની ટીમ જીતે એવા પ્રયત્નો કરવાના. આપણે જોઈએ કે કોણ તાકાતવાળી ટીમ છે. બધા કામ આપણે એકલાથી થાય તો કેટલાક કામ તો આપણે બધા ટીમમાં, સમૂહમાં કરીએ તો ઝડપથી થાય, સારું થાય, થાય ને? તો આપણે આપણી ટીમની તાકાત બતાવવાની છે. બરાબર? તૈયાર બધા? રેડી? સારું, ત્યારે હવે આપણે રમીએ. કઈ રમત? ફરીથી બોલો જોરથી. કઈ રમત? બસ. જો રસ્સા ખેંચ માટે બંને ટીમો પોતાની તાકાતનું પરિણામ આપવા માટે તૈયાર છે. બે બાજુ સેન્ટર પોઈન્ટ ઉપર ધજા અને બંને બાજુ લાલ વિજય પોઈન્ટ છે. અહીંયાથી હવે આપણે સ્ટાર્ટ કરીએ ત્યારે દરેક ટીમ પોતપોતાની તરફ પોતાની રસ્સીને ખેંચશે, જૂથમાં ખેંચશે અને ટીમને જુસ્સો આલશે. ચલો રેડી, 1, 2, 3. ખેંચો બરાબર. ખેંચો બરાબર. પ્રતાપ ટીમ જીતી ગઈ ભાઈ, પ્રતાપ ટીમ જીતી ગઈ, પ્રતાપ ટીમ જીતી ગઈ. ચલો, મજા આવી બધાને? આ બાજુ આવતા રહો. બધાને મજા આવી? ચલો, હવે આ પ્રતાપ ટીમ જીતી ગઈ છે તો શિવાજી ટીમ વાળા એમને તાલીથી માન આપો. બધા આપણે તાલી પાડીને માન આપીએ, બરાબર? હા, ખૂબ ખૂબ મજા આવી બધાને. ચલો, હવે આપણે શિવાજી અને રાણા પ્રતાપ બંને ટીમોને આપણે એમની જગ્યા બદલી દીધી છે. રાણા પ્રતાપની ટીમ આ બાજુ આવી ગઈ છે અને આ શિવાજી ટીમ છે. હવે બંને ફરીથી પાછા રસ્સી ખેંચશે. ચલો, 1, 2, 3. હવે આ વખત તાકાત વધી ગઈ.
ચલો, જો ભાઈ, બીજી વખત પ્રતાપ ટીમ જીતી ગઈ. પ્રતાપ ટીમ બીજી વખત પણ જીતી ગઈ.